Hello friends, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એક હેલ્ધી અને ટેસ્ટી એવા weight loss જ્યુસની રેસીપી. આ weight loss juice ઘરમાં જ રહેલી ત્રણ સામગ્રીઓના ઉપયોગથી બને છે અને તેની સાથે જ આ ડ્રિંક એટલું સરસ અને ટેસ્ટી લાગે છે કે જે લોકોને weight loss ના કરવો હોય એ લોકો પણ પી શકે. આ જ્યુસના હેલ્થની સાથે સાથે સ્કિન બેનિફિટ્સ પણ બહુ જ બધા છે. તો આ વિડીયો જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. જે લોકોને સ્પેશિયલી weight loss કરવો છે તેમને તો ખૂબ જ સારા એવા ફાયદા થશે. અને આ જ્યુસ કેવી રીતે બનાવવું, કયા સમયે લેવું અને કેટલું લઈ શકો તે બધું હું તમને વિડીયોમાં આગળ બતાવીશ, તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. આવી જ નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે, તો પ્લીઝ જરૂરથી કરજો. તો ચલો હવે આપણે ખૂબ જ ઇફેક્ટિવ એવા weight loss drink બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે આપણે બધા જ નેચરલ ઇન્ગ્રીડિયન્ટનો યુઝ કરીશું. તો તેના માટે મેં પહેલાં અહીંયા આદું લીધેલું છે, જેને આ રીતે છોલી અને આપણે ખમણી લઈશું. આ એક ઇંચ જેટલો આદુનો ટુકડો છે. આ weight loss drink બનાવવામાં આદુને એડ કરવાથી આ ડ્રિંકના ખૂબ જ સારા એવા રિઝલ્ટ જોવા મળે છે. તો તમે જોઈ શકો છો આદુ ખમણી અને મેં અહીંયા તૈયાર કરી લીધો છે. ત્યારબાદ જે આપણું બીજું ઇન્ગ્રીડિયન્ટ છે એ છે આ રીતેનું લીંબુ. આ રીતે લીંબુને હાફ કટ કરી અને આપણે તેના બી અલગ કરી લઈશું. વેઇટ લોસમાં અને સ્પેશિયલી સ્ટમક રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય કે સ્કિન ગ્લો માટે લીંબુ ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે, તો તે પણ જરૂરથી એડ કરવું. અને આ ડ્રિંક બનાવવાની જે થર્ડ અને લાસ્ટ ઇન્ગ્રીડિયન્ટ છે તે છે આ કોથમરી, જેને આપણે આ રીતેની તેની જે કૂણી ડાળીઓ હોય તેની સાથે જ એડ કરીશું. કોથમરી એડ કરવાથી પણ સ્કિન ગ્લો કરે છે, તેની સાથે જ તેના હેલ્થ બેનિફિટ્સ પણ બહુ જ બધા છે. તેની સાથે જ આ એક નેચરલ ઇન્ગ્રીડિયન્ટ છે જેનાથી વેઇટ લોસમાં પણ ખૂબ જ સારી એવી હેલ્પ મળે છે. તો આપણે આ ત્રણેય ઇન્ગ્રીડિયન્ટ આપણે પહેલાં તો આ રીતે મિક્સરના જારમાં એડ કરીશું અને લાસ્ટમાં હજુ આપણે એક ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું જેનાથી આ જ્યુસનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો પહેલાં તો આપણે તેને એક વખત સરસ રીતે મિક્સ કરી અને ક્રશ કરી લઈએ.
તો તમે જોઈ શકો છો, આ રીતે મેં બધું જ સરસ રીતે ક્રશ કરી અને તૈયાર કરી લીધું છે, જેને આ રીતે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ આ રીતેનો એક ગ્લાસ લઈ અને આપણે જે ક્રશ કરી અને તૈયાર કરીને રાખ્યું છે પહેલાં તો તે એડ કરી દઈએ અને ત્યારબાદ હવે તેમાં રૂમ ટેમ્પરેચરવાળું આપણે પાણી એડ કરીશું. આ ડ્રિંક બનાવવામાં તમારે ગરમ પાણીની પણ કોઈ જ જરૂર નથી.
ત્યારબાદ આ રીતે તેમાં થોડો સંચર પાવડર એડ કરી અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ, જેથી કરી અને આ ડ્રિંકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો આ ડ્રિંક આપણે કમ્પ્લીટલી નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનાવેલું છે, જેનાથી વેઇટ લોસની સાથે જ તમારી સ્કિન અને હેલ્થને પણ ખૂબ જ સારા એવા બેનિફિટ્સ થશે. આ ડ્રિંકને તમારે મોર્નિંગના લેવાનું છે અને આ ડ્રિંક લીધાના પહેલાં અને પછી થર્ટી મિનિટ્સનો ગેપ રાખવાનો છે. ત્યારબાદ જ તમે ચા, કોફી કે નાસ્તો લઈ શકો છો. તો આ રીતેનું ડ્રિંક બનાવી અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને કેટલા બેનિફિટ્સ થાય છે તે મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. અને સ્પેશિયલી જે લોકોને weight loss કરવો છે તેમની જોડે આ ડ્રિંકને જરૂરથી શેર કરજો અને આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી.